दोपहर की भूख हो या सुबह का नाश्ता, पोहे का नंबर पहले नंबर पे ही आता है। તો ગાઈઝ, આજે આપણે બનાવીશું પૌવા. તો તમે સાંભળી શકો છો તે કઈ રીતે બને છે, એ તમને સમજાવશે મારી વાઈફ.
તો બટાકા પૌવા બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ પૌવા લઈ લીધા છે. એને એકદમ આપણે સારી રીતે ધોઈને લઈ લેશું, જેથી એના અંદરથી બધો કચરો નીકળી જાય. તો પછી આપણે એક પેનમાં બે ચમચી જેવું તેલ રેડી નાખીશું. તેલ ગરમ થઈ જાય એના પછી આપણે રાઈ નાખી દઈશું. રાઈ એકદમ સારી રીતે ફૂટી જાય એના પછી લીમડાના પાન નાખીશું અને સિંગના દાણા નાખી દઈશું. એને પણ એકદમ સારી રીતે આપણે શેકી લઈશું. પછી આપણે એકદમ ઝીણા સમારેલા મરચાં નાખી દઈશું અને અહીંયા મેં એકદમ ઝીણા ઝીણા કાપીને બટાકા લઈ લીધા છે, એ પણ એના અંદર આપણે નાખી દઈશું. તો આ બધી જ વસ્તુને મિક્સ કરીને એના અંદર આપણે મસાલો નાખી દઈશું. તો અહીંયા મેં ધાણા જીરું પાવડર, મીઠું અને હળદર નાખી દીધી છે. આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. પછી આપણે અહીંયા થોડોક આપણે પૌવામાં ટેસ્ટ આવે એટલા માટે મેં અહીંયા ખાંડને ને નાખી છે. તો આ બધું નાખીને એકદમ મિક્સ કરીને થોડીક વાર ચડવા દઈશું. પછી આપણે અહીંયા મેં એકદમ ઝીણા સમારેલા ટમાટા લઈ લીધા છે, એને પણ આપણે થોડીક વાર ચડવા દઈશું. તો હવે તમે અહીંયા જોઈ શકો કે આપણા બટાકા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આના અંદર અડધી ચમચી જ મરચું નાખીશું. તો મરચું નાખીને પણ એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું અને પછી આપણે જે પલાળેલા પૌવા હતા એ એના અંદર એડ કરી નાખીશું અને એને પણ એકદમ સારી રીતે ચમચા વડે હલાવીને મિક્સ કરી નાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પૌવા એકદમ સરસ સોફ્ટ અને એવા છૂટા છૂટા બન્યા છે. તો આ પૌવાને એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે એના અંદર અડધું લીંબુ એડ કરીશું. લીંબુ નાખવાથી પણ એકદમ ટેસ્ટ સારો આવે છે. તો તમે અહીંયા અડધું લીંબુ પણ એડ કરી શકો છો. તો આને પણ એકદમ સારી રીતે મિક્સ કરીને લઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા પૌવા એકદમ સરસ તૈયાર છે. તો દોસ્તો, તમને પણ જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ એકવાર ઘરેથી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. Thank you દોસ્તો.